સુરતના નાનપુરા બહુમાળી સ્થિત જમીન માપણી અને રેકોર્ડની કચેરીના પૂર્વ ઇન્સ્પેક્ટર સામે વર્ષ બે હજાર પંદરમાં અપ્રમાણસર મિલકતો વસાવી હોવા અંગેની અરજી એન્ટી કરપ્શન બ્યુરોમાં થઈ હતી, જેની તપાસના અંતે એસીબીએ તોતેર પોઈન્ટ તેત્રીસ લાખની અપ્રમાણસર મિલકત અંગેનો ગુનો નોંધી પૂર્વ ઇન્સ્પેક્ટરની ધરપકડ કરી છે. આ અંગે જાણવા મળતી વિગતો પ્રમાણે સુરતના નાનપુરા બહુમાળી ખાતે આવેલી જમીન માપણી અને રેકોર્ડની કચેરીમાં નોકરી કરતા ઇન્સ્પેક્ટર આલમસિંહ જીતસિંહ ચૌહાણ સામે વર્ષ બે હજાર પંદરમાં એક અરજી એન્ટી કરપ્શન બ્યુરોમાં થઈ હતી, જેમાં તેઓની પાસે તેમની આવક કરતાં વધુ અપ્રમાણસર મિલકતો છે તેવી અરજી થઈ હતી, જેમાં તેની તપાસ કરવામાં આવી હતી. વર્ષ બે હજાર વીસમાં આલમસિંહ નિવૃત્ત થઈ ગયા હતા. તે સમયે તેમનો માસિક પગાર છેતાલીસ હજાર રૂપિયા હતો. આ દરમિયાન આ કેસમાં તપાસને અંતે એસીબી દ્વારા તેઓ પાસે જે મિલકતો અને મૂડી હતી તેનો આંક એક કરોડ ત્રીસ લાખ રૂપિયા જેટલો થતો હતો, જે તેમની આવકના રૂપિયા કરતા તોતેર લાખથી વધુની સંપત્તિ વસાવી હોવાનું ફલિત થયું હતું. આ બાબતને લઈ એસીબી દ્વારા આલમસિંહની સામે અપ્રમાણસર મિલકત અંગેનો ગુનો નોંધી તેની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
સુરત DILR લેન્ડ રેકર્ડના તત્કાલીન ઇન્સ્પેક્ટર આલમસિંહ જીતસિંહ ચૌહાણ, જેઓ ડીએલઆઈએલઆરમાં ફરજ બજાવતા હતા, જેઓ વિરુદ્ધમાં એક અરજી થયેલી, જે અરજીની તપાસના અંતે ગત રોજ તેઓની અપ્રમાણસરની એકસો અઠ્યાવીસ ટકા રકમ છે તોતેર લાખ તેત્રીસ હજાર, જે અપ્રમાણસર જણાઈ આવતા તેઓ વિરુદ્ધમાં ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે અને હાલ ઇન્વેસ્ટિગેશન ચાલી રહેલ છે.
Bureau report, S twenty four news, Surat.